અમારું દવા, ખાતર, બિયારણ અને મજૂરી અમને શું પડતર ભાવ પડે છે, અમને કેટલા ભાવે મળવું જોઈએ, આ તમારો અવાજ કરવાનો છે.
સાહેબ મેં હમણાં 10 દી પહેલા જ વાડીએ મગફળી દીધી.
બોલો.
પ્રશ્ન કર્યો મેં, ભાઈ હવે તમે આ મૂકો ને, આ સારી કોઈ ભડકે બરે હે, તોય છતાં તમે એક ધારણ જોખી અને એમાં તમારે જે કાઢવું એ કાઢીને જોખી લ્યો ને કરી લ્યો.
હા
તો કે ના, અમારે તો કે પરસા છે જ.
હા,
ધરાર મારી આગળથી 100 ગ્રામ લીધું અને મારે થોડીક મજબૂરી હતી આ વરસાદની બીકના હિસાબે, એટલે મેં વેચી 1100 ને ઓલા 1010માં 11માં માંડવી દીધી, એને 100 ગ્રામ મણે લીધું મારી આગળ.
અચ્છા, બરાબર. અચ્છા,
એટલે તમને જે ભાવ આવ્યા એમાં તમને સંતોષ છે?
સંતોષ તો પછી આ કાકો માથે ટીંગાઈ રહ્યો તો કેમ કરવું, ખેતરમાં પડ્યું હતું,
બરાબર.
પૂરતા ભાવ નથી મળતા ને?
નથી જ મળતા. અને અહીંયા લઈ આવી હતી તો જરાક હોય તો હવા વાળું, હવા તો અમારી આ 4 મહિનામાં નીકળી
પૂરતા ભાવ નથી મળતા
તમારે હવા નીકળી ગઈ 4 મહિનાની અંદર, એક જ દિવસમાં કુદરત ઉલટો.
ગઈ છે. હવે આમાં હાથ નાખીને પરબાર હવા આવે, એને ખબર છે કે મારી વાડીએ પેલરું છે ને ખેડૂત વાડીએ પેલરું છે.
હા, બરાબર છે. હા,
આવી પોઝિશન છે ખેડૂત.
હવે અત્યારે કમોસમી વરસાદના કારણે તમારી જે જણસી અથવા તો ખેતરની અંદર મોલ ઊભો છે અને બગડેલો છે, તો એના માટે તમારી શું અપેક્ષા છે?
આ 400 મણ જો એમના ખેતરો સર હળે છે, મારે એકને નહીં, બધાને હળે છે.
હા,
એટલે જો સરકાર આપણું ધિરાણ માફ કરી દે બધું તો આપણને ન્યાય મળે, બરાબર ને?
400 મણ મગફળી ખેતરમાં પડી છે. એવો તો હવે તો લગભગ આ સરકારમાં તો કોઈ પેદા થયો નથી, થાય નહીં.
આ સરકાર, તો આ સરકાર માટે તમારી શું અપેક્ષા છે? નવી સરકાર માટે શું અપેક્ષા છે? બોલો.
મુરિયા જ ઉલારવાના છે આના.
એમ નહીં, તમને આ સરકાર તરફથી સંતોષ નથી તો તમારી અપેક્ષા શું છે? હવે પછીનું પરિવર્તન કેવું માંગો છો તમે?
એ આને હવે છે ને મુરિયા જ કાઢવાના જેસીબી મારીને.
નવી સરકાર આવશે એ આ ભાવ નક્કી કરશે કે આના આ ભાવ ગણાય.
હા,
અરે ઉતારા પ્રમાણે ટેકાના ભાવ તો ટેકાના ભાવ શું છે અત્યારે?
ઉતારા પ્રમાણે મારી વાત સાંભળો મિત્રો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ટેકાના ભાવ
તમે જે અત્યારે મગફળી 800, 900, 900, 1000 રૂપિયા છે, બરાબર છે? આ ખેડૂતોનો માલ છે. સામે તમે આપણે સિંગ તેલ લેવા જાય છે તો આજે 2700 ને 2800 છે, તો એમાં એટલો બધો ડિફરન્સ કેમ? જે તે સમયની અંદર તમે.
એક મારી વાત સાંભળો એ સાહેબ,
ખેડૂતને તો ભાવ જોઈ.
હા બોલો.
આજ 12 મહિનાથી સરકારે ખરીદી કરી હતી મગફળીની.
હા,
હવે આ ખેડૂતનો માલ આવ્યો તઈ જ એને વેચવાની ચાલુ કરી, એના ગોડાઉન ચાલુ કર્યા. હવે એ એનું મન પડે એમ વેપારી મિલ વાળા તો તમે જ છો, હું છું, મને 1000માં જડતું હોય તો હું 1200માં કે 1100માં શું કરવા લઉં?
સ્વાભાવિક,
હવે ઈ અટાણે એને ઈ ખેડૂતના મિલમાં ઘાલવાનું ચાલુ કરી દીધી આ નાફેડની મગફળી. હવે આને કોણ લેવાનું છે?
કોઈ નથી લેવાનું. એટલે બે બાજુ તમે તમારો તમને સેન્ડવિચ થાવ છો, તમે બે બાજુ પીસાવ
એટલે ખેડૂતની મગફળી કોઈ ના લે, બરાબર? સસ્તી મળતી હોય.
આ કેરા જેવું છે ખેડૂતનું, આમથી નહીં ખવાય ને આમથી નહીં ખવાય, બે કોરથી ખેડૂતને ખાવાનું.
છો. અને ભાઈ શ્રી એમ કહે છે કે તમારી બીજી સરકાર આવશે શું કરશે? પણ 20-30 વર્ષથી તમે ભાઈ નરેન્દ્રભાઈ મોદી કીધું કે ડબલ ભાવ કરશું એવું એલાન કરેલું ને જે તે સમયની અંદર. તો હવે એ 30 વર્ષની અંદર તમને કોઈને સંતોષ થયો છે?
અને અત્યારે બારદાન આવી ગયા છે, દેવાઈ ગયું છે.
કોઈને કાંઈ નથી થયો.
ભાવની વાતો કરી.
ત્યારે ભાઈ મહેન્દ્રભાઈ એમ કીધેલું કે ડબલ ભાવ દેશું, ડબલ ભાવ કોઈ આવ્યો?
અત્યારે આ સરકારી ખરીદીમાં બધું થઈ ગયું છે, એનો ભાવ નક્કી થયો.
હવે સરકારી આ ખરીદીમાં તમે
આ નક્કી થયું કે આટલા જ મણ લેવી એવું નક્કી થયું?
ટેકાના ભાવમાં પણ તમને શું થઈ છે? ટેકાના
હજી સુધીમાં નક્કી નથી કર્યું કે આટલા મણ મગફળી ખાતામાં લેવી એમ,
બરાબર.
મગફળી જાય છે 2000 બદલે
આ મગફળી એકદમ ચોખામાં ચોખ્ખી મગફળી છે.
કે 100 મણ લેવી, 150 મણ લેવી કે કેટલી લેવી એ હજી સુધીમાં નક્કી નથી થયું.
પણ એના મતલબ શું છે? તમને પીસાવાની વાત છે, તમને ગુલામ રાખવા માટેની એક પેરવી છે. આ નક્કી થયો છે.
અને જેથી
તમે નક્કી કરો, આ ગુલામી જ છે ને, તમારી મજબૂરીનો ફાયદો ઉઠાવવાની વાત છે, બરાબર છે.
હવે અત્યારે ખાતર નથી દેતા,
ખાતરની સાથે 1000 રૂપિયાનો બીજો કરદો કાઢ્યો છે. 1000 રૂપિયાનું મટીરિયલ તમે બીજું લ્યો, આવી આ લોકોની ડિમાન્ડ છે.
બીજું ખાલી દે માલિકા.
તો એમાં તમને એ લોકોના મળતિયા જ માણસો હોય છે, એના લોકોના જ મળતિયા હોય છે મિત્રો.
ઓલું તમને શેકવો એક ડીએપી થેલી દે, હવે હા એક 250 500 રૂપિયા
હાવેણા માટે તમને
હાવેણામાં ભેગું રહેવું જોઈએ, ભેગું રહેવું જોઈએ
બીજું કામ.
હાવેણામાં તમારે બધું મજબૂત રીતે તમારું મનોબળ મજબૂત રાખી તમારો આત્માને જગાડી અને સાથે રહેવું પડશે, ત્યારે જ આપણે વસ્તુ શક્ય બનશે.
હાવેણામાં.
એને નહીં ખબર પડે, સુપરના 1800 કરી નાખ્યો, મગફળી
આપણને એ તો જે તે સમયની 2014ની અંદર યુરિયા 400 500 હતું, અત્યારે 1400 1500 પહોંચ્યું છે.
3 મણ મગફળી વેચે તો એક ગુણી આવે છે.
તો તમારી આંખ નથી ખુલતી? વેપારીઓને આંખ નથી ખુલતી કે ભાઈ આ શોષણ છે, આ ખેડૂતોનું શોષણ છે, એ નથી ખ્યાલ?
આના કેમ ન વધે?
જે તે સમયની અંદર, આપણે તમે 2014માં યુરિયાનો ભાવ શું હતો? 2014ની અંદર યુરિયાનો ભાવ શું હતો મિત્રો?
230 રૂપિયા, 230 રૂપિયા,
હે, હવે ડીએપી અત્યારે હાલમાં શું ભાવ છે?
270 રૂપિયા, 270 રૂપિયા.
કેટલા? અચ્છા, હવે એની સાથે 1000 રૂપિયાનો બીજો કરદો કાઢ્યો છે, શું છે?
ભાઈ એમ વજન ઘટાડી દીધો ને, 5 કિલો વજન ઘટાડી દીધો.
5 કિલો કટાડી દીધો.
વજન. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. સરસ.